હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું.
હું તમારું સ્વાગત કરું છું.
તો તમે જોઈ શકો છો, અમે ઘરે બેઠા છીએ નવરા. અને આ છે મારો ભત્રીજો અને છે માં ચોકો, તમે જોઈ શકો છો. એ ટી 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 હાય કર હાલ માં ચોકલી હાય. આ તો છે મારું ગરમ પાણી, ઠંડી લાગે એટલે. હાય, what is this?
હાય.
શું કરસ?
ગોર બટેટા બનાવો.
તો આજે ગોવાર બટેટા બનાવવાના છે મારા વાલા, તો કોઈને ખાવા હોય તો આવજો, બરોબર છે. ગોવાર બટેટા બીજું શું બનાવવાનું ભાઈ?
ખીચડી.
ગોર બટેટાની ખીચડી બનાવવાની છે, ખાવા હોય તો ભાઈ આવજો મારા વાલા. અને આ છે મારી ભત્રીજી એટલે કે ભાવિકા.
હા, હાય કરી દો.
હાય કર, હાય ભાઈ.
હાય.
ક્યાં ગઈ હતી?
બહાર રમતી હતી.
ઇધર ભી આવાલ, ઇધર આ. હેલો, આ છે ખુશી એટલે કે મારી ભાનકી.
હાલે. મારી ભાંગી.
હાય કરા.
આ માગી.
ક્યાં ગઈ હતી?
ખેલે ગઈ હતી.
ખેલને ગઈ થી. તુમ ક્યાં ગઈ હતી ભાઈ?
રમવા ગઈ હતી.
ટ્યુશનમાં નહોતી ગઈ?
હા, ટ્યુશનમાં જઈને પછી ખાય.
કેમ ખોટા બોલતા હો?
લીવર ખાતા હુઆ.
What is this?
આ ફાફડા કી Fafda ki dish.
What liver?
Liver खाता है.
Liver ક્યાં ખાતા હે?
એ વિડિયો બગડી જાય.
તમને કઈ ખબર ભાઈ લીવર એટલે શું કહેવાય ભાઈ? મને કમેન્ટમાં જરૂર જણાવજો ભાઈ.
કાકા, આનો વિડિયો લ્યો. હાય ગાઈસ.
એ તો બધાને ગાય બધાને ખબર છે, માં ચોખ્ખો છે.
હાય.
એ તારા ગાઈસ નથી, તારા ગાઈસ નથી, મારા ગાઈસ છે,
ચીલર પાર્ટી
બાય.
મારા ગાઈસ છે.
ક્યાં ગયા તા બધા? એ
ટીવી જોવો.
આલ્યો, ટીવી જોઈ લ્યો.
દેખાડો કરો માં, ક્યાં ગયા તા બધા?
અમે રમવા ગયા હતા.
અમે રમવા ગયા હતા.
પેલા ક્યાં ગયા તા? ટ્યુશનમાં હતા?
ટ્યુશનમાં.
તમે એમ બધા બોલો, ફોલો કરો,
લાઈક કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો,
ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક
લાઈક કરો.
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 એ ભૂત, તને કહું હિરેન, તું તો બોલ.
ના બોલ,
હાય ગાઈસ, યશ લાજા
હમણાં બોલી લીધું.
હાય કર, હાય હાય કર.
હાય.
અહીંયા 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 પાપા વિડીયોમાં હાય કર, અહીંયા હાય કર, અહીંયા હાય.
તને જ કીધું. જો જો, કેવો દોડ્યો.
અત્યારે ક્યાં જાવ?
હાલો આપણે રમીએ. હાલો હાલો, ખુશી ખોખો રમીએ. હાલો.
હાલો હાલો, ખો ખો.
What is this?
Fafda કીધી.
માં ખો ખો રમવા આગળ.
કાકા, તમારે ખોખો રમીને વિડીયો ઉતારો ને હાલવા છે.
ખોખો બોખો નો વિડિયો નથી ઉતારવાનો.
અડધો પછી અડધો પછી તમે જવા દેજો બરાબર.
ઓય,
અડધો તું ધીરે હાલો રે બધું.
ભાઈ.
ઓય,
હમ
એ ઉતારો ને, હે
હમ
હા, એ હા
ઉતારો ને.
ચલો
હા, જાઓ જાઓ, ઉતારો.
હવે ઉતારે છે, હાલો.
ચલો, તો આજે ચિલ્લર પાર્ટીનો વિડીયો બને ઉતારવાનો છે. ચાલો.
કાકા નથી ઉતારો, મારો ઉતારો.
હા, પણ તારો ઉતારું છે, હાલ.
હાલો.
મારો પેલા પેલા અંદર હાલો.
આ ભાઈ તોફાન કરે છે. તારા હું ઉતારું, હું ઉતારું છે
મારો મારો
જે જો મારી અને
ન ઉતારો.
મારો.
હીરાની ટીમ. હાલો.
હાય
હાલ જલ્દી હાલ, જમ હાલ.
હાય.
હાલો, રાવા દે ને, રાવા દે, રાવા દે ને.
જો હાલો. હાલો, ઊભા રહી જા.
હાલો,
જો મારે ને હીરાની ટીમ. હવે હિરણ, તારા આ બે માંથી કોને લેવાના?
મને ખુશી.
આ છે my mother.
મારું ટેમ લઈ ગયો.
હાય કહી દો. હાલો.
હાય.
હાલો, હું મારો પૂરો બરોબર.
ચલો, હાય, ઇધર ક્યાં જા રહે હો?
એ છોકરી, છોકરા, છોકરી આમ છે હવે.
એ હાય. ના, ભૂલો હરખું નથી રમતો એટલે હું હું એને નહીં રાખું. ભૂલો હરખું નથી.
તો તારી ટીમ ને ભૂરાની ટીમ એમાં તું બરોબર.
બાધોમાં પાદોમાં. હાલો,
વાહ, ને હું એનથી મોટો છું.
તો અમે
વાહ.
પેલા આના કોને કોક
છેલ્લે પાર્ટીની ફરમાઈશ છે કે મારો વિડીયો ઉતારો.
જે પાકશે ને દાવ. હાલો, હું પાછી તમારે બેઠવાનું.
હું રમવાનું છે ભાઈ?
ના, હું નહીં બેસું. હવે રોજ આપણે બે બે રોજ.
હાલો હાલો. અરે કે તમારે સાથ દેવાનો હે.
એ કોઈ એ અમે બેઠા હોય ને અમે ભાગી જતા હોય.
હાલો, પેલા આ બે હાલ, પેલા આમ બેઠ.
આ યાર આમ બે આમ
પાન નથી રમાડવા, રાવા દે ભાઈ. બે એમ નથી, ગાડી સાઈડ ફરી જા, ગાડી સાઈડ ફરી જા.
એટલે જા દે આમ બે તો ઈરે તું આમ ફરી જા, બે જા.
બે ચાલ, આમ બે જા, હવે ગમે
તું આ બે જા, તું આમ ફરી જા ઈરે બે જા.
બે ચાલ, હવે બેસ ને હવે. હાલે હાલ, આનો ન કર.
હું તને પકડવા આવું છું, એને કોઈ ન પકડતા. આવટ ક્યાંથી
નથી અવાજ આ વચ્ચે જગ્યા. હાલ આવે, ચાલ.
હાલે થોડા વચ્ચે જગ્યા રાખો. હાલો હાલો ભાઈ, હાલ
હાલો આવે, ચાલો. હાલે ઊભો થાય.
હાલ હાલ, હું તને પકડવા આવું.
એ ચાલો, બહુ ન દેખાડવાનું હોય.
ના, હું તને પકડવા આવું. એ ભાઈ,
આ વિડીયો અહીં ધ્યાન કરું છું ભાઈ. શેર કરજો અમારી ચેનલને, સબસ્ક્રાઈબ કરજો.
તું જા ચાલ.
હાલે હવે તારે બેહવાનું હો.
બાય.
આપણી ટીમ જીતી.
હવે આને.